તમારા રેશન કાર્ડ ઉપર મળવાપાત્ર જથ્થો કેટલો મળે છે એ આપણે ઘરે બેઠા મિત્રો કઈ રીતે ચેક કરવાનું છે. ઘણી વખત મિત્રો રેશન કાર્ડની અંદર તમને મળવાપાત્ર જથ્થો કેટલો એ ખબર નથી હોતી, એટલે રેશન કાર્ડની અંદર જે મળવાપાત્ર જથ્થો હોય ને એ તમને ઓછો આપવામાં પણ આવે છે. તો આ વિડીયોની અંદર આપણે એ જોઈશું કે તમારા રેશન કાર્ડ ઉપર જો તમને મળવાપાત્ર જથ્થો છે, તમને ખબર નથી, તો આ વિડીયોમાં તમે જુઓ અને તમે ખુદ તમારા રેશન કાર્ડ ઉપર તમને કેટલું અનાજ મળે છે અને કયું કયું અનાજ કેટલા રૂપિયા કે શું ભાવ છે એની બધી જ માહિતી તમે આ વિડીયોમાં મેળવશો અને ઘરે બેઠા પણ મિત્રો આ બધી માહિતી તમે મેળવી શકો છો. તો કઈ રીતે આપણે જોવાનું છે એની ખાસ દરેક માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે જે my ration કરીને છે, જે તમને આઇકન પણ બતાડી રહ્યો છું, તમને પ્લે સ્ટોરની અંદરથી મિત્રો મળી રહેશે. તો જેવું તમે એપ્લિકેશનને ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ ટાઈપનું પેજ જોવા મળી રહેશે. ઓલરેડી મેં મિત્રો પહેલેથી લોગિન કરેલું છે એટલે આ મારે કમ્પ્લીટ છે. પણ જો તમે પહેલી જ વાર આ એપ્લિકેશનને લોગિન કરી રહ્યા છો તો તમને એક ઓપ્શન છે નવા વપરાશકાર, તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે, એકાઉન્ટ સ્વિચ કરો અને એની ઉપર તમે ક્લિક કરશો એટલે નવા વપરાશકારનું તમને ઓપ્શન મળશે. એવી રીતે તમારે ક્લિક કરવાનું છે. દાખલા તરીકે મેં એની ઉપર ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે નવા વપરાશકાર. અને જો તમે પહેલેથી એક વખત લોગિન કરેલું છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. તો અહીંયાથી હું થોડોક બેકઅપ આવું છું કારણ કે મેં પહેલેથી મિત્રો લોગિન કરેલું છે આપણા રેશન કાર્ડને. તો આ ટાઈપનું પેજ આવશે, જોઈ લો. અહીંયા સ્પેશિયલ આપણા ગુજરાતનું રેશન કાર્ડ છે, my ration કાર્ડનું આ એપ્લિકેશન છે જેની અંદર આપણે આ બધી માહિતી મેળવવાની છે. અને રેશન કાર્ડને લગતી કોઈ અન્ય માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. હવે અહીંયા મિત્રો પહેલેથી મેં રેશન કાર્ડની અંદર આપણે જોઈન્ટ કરેલું છે તો હું મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી લઉં છું. તો ચલો મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી લઈશ એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. અહીંયા ગેટ ઓટીપી લખ્યું છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર click કરશો એટલે તમને અહીંયા ઓટીપી આવશે.
O T P generated on your mobile no.
તો હું ઓટીપી અહીંયા નાખી દઉં છું. તો મેં ઓટીપી નાખી દીધો છે, ચકાસણી અહીંયા Complete success થઈ ગયું છે, આ એપ્લિકેશન ઓપન થઈ ગયું છે.
Success.
હવે અહીંયા તમને ઘણી બધી માહિતી મળે છે મિત્રો. આ બધી માહિતી શેના શેના માટે આવે છે એ પણ મિત્રો કોમેન્ટ કરજો. E KYC માટે પણ ચેક કરાવશો તો એના પણ આપણે વિડીયો બનાવીશું. તો અહીંયા આપણે ચેક કરવાનું છે આપણા રેશન કાર્ડ ઉપર મળવાપાત્ર જથ્થો. સૌથી પહેલાં તો મિત્રો એ મેન પોઈન્ટ એ છે કે તમારા રેશન કાર્ડની અંદર તમારે E KYC કરાયેલું હોવું જોઈએ, એટલે કે મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જોઈએ. તો અહીંયા ઘણા બધા ઓપ્શન મળે, એમાંથી તમારે આ ઓપ્શનમાં લખેલું છે મળવાપાત્ર જથ્થો, તો આપણે એની પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર પહેલેથી બતાવશે અને ના બતાવે તો તમારો રેશન કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી લેવાનો છે. અને રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા પછી મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવશે, બે હજાર પચીસ કયો મહિનો છે એ પણ તમને દેખાડશે અને અહીંયા જે કેપ્ચા કોડ છે એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે. તો હું કેપ્ચા કોડને અહીંયા એન્ટર કરી લઉં છું.
તો અહીંયા કેપ્ચા કોડને મેં આ રીતે એન્ટર કરી લીધો છે. હવે તમે જોઈ રહ્યા છો આ ટાઈપનું ફેસ તમને જોવા મળી રહ્યું છે. તો અહીંયા એક ઓપ્શન છે વિગત બતાવો, અને અહીંયા સ્પષ્ટ લખેલું છે બપોરે બે વાગ્યાથી બે ને ત્રીસ કલાક સમયગાળામાં સિસ્ટમ કસ્ટમર હોવાથી વિગતો મેળવી શકશો નહીં. મતલબ બેથી બે ત્રીસ એટલે ત્રીસ મિનિટ માટે આ જે વેબસાઇટ અને ઓનલાઈન સિસ્ટમ છે એ બંધ હોય છે, તો તમે એ ટાઈમે આ બધું ચેક કરી શકતા નથી. હવે અહીંયા હું વિગતો જુઓ એની પર ક્લિક કરી લઉં છું અને જેવું હું એની પર ક્લિક કરીશ એટલે મિત્રો અહીંયા તમારા રેશન કાર્ડ ઉપર જે મળવાપાત્ર તમને જથ્થો છે એ તમને અહીંયાથી જોવા મળશે અને તમને રેશન કાર્ડ આટલું મળે છે કે નથી મળતું એ પણ તમે અહીંયા આવી રીતે જોઈ શકો છો. અને જો ના રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો તમને ના મળતો હોય તો તમે તમારા દુકાનદારને તમે મિત્રો તમે ત્યાં આવીને કહી શકો છો કે ભાઈ અમને રેશન કાર્ડ આટલું મળે છે. અને ઓનલાઈન ફરિયાદ કઈ રીતે કરવી એના માટે મિત્રો કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું. તો અહીંયા તમને જોવા મળશે તમને અનાજ કેટલું મળે છે, જો અહીંયા ભાવ લખેલો છે, જો કોઈ અનાજનો પૈસો મતલબ પૈસા દેવાના થાય છે આપણે તો એના ભાવ પણ અહીંયા લખેલું છે, કેટલા કેટલા કિલો મળે છે એ પણ લખેલું છે, શું શું મળે છે એ પણ તમને આવી રીતે લખેલું બતાવશે. તો વિડીયો તમને મિત્રો કેવું લાગે કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.